અત્યારે અમે આવ્યા છે કાલુપુર બજારમાં ડ્રાયફ્રૂટની દુકાને ડ્રાયફ્રૂટ લેવા માટે. અમારે બદામ ને કાજુ ને બધું લેવાનું છે. તો અત્યારે ક્રિષ્ના માર્કેટિંગ દુકાન છે ને, એમાં અમે આવ્યા છે.
એટલું હજુ નહીં આવ્યો.
જો બતાવો તમને. જો આ એમના માલિક છે દુકાનના.
8,000 આવે. $100 થાય ને, $100 આવે.
હાય દીકો.
હાય.
અને જો દીદી, જો બધું એકદમ સરસ ડ્રાયફ્રૂટ હોય છે આ દુકાને.
પિસ્તા શું ભાવ?
શું ભાવ છે તમારા?
ખારા છે કે
860, 940, 1000,
860. હા.
બંને ખારા?
1100 રૂપિયા. સારા ને મોટા.
હા, જમ્બો સાઈઝ. જો.
હા.
જો આ 1100 રૂપિયા.
એમની ક્વોલિટી ખારા જ આવશે, આ બી ખારા જ આવશે.
પ્રાઇસ કહી દે દીકો.
આ છે
આના ખબર 180માં કિલો.
હા હા, આ બદામ જો 880.
સારા મોટો જમ્બો. 80. હા, 1000 રૂપિયા જમ્બો આવશે સારું.
હા હા, જો ક્વોલિટી એકદમ સરસ છે, એકદમ સરસ ડ્રાયફ્રૂટ હોય છે.
250 આપી દો ને. પિસ્તા 250. આ ખાતો હતો, કેવું છે ક્વોલિટી?
અને આ છે જો પિસ્તા, કિસમિસ બી છે. શું ભાવ છે કિસમિસ? શું ભાવ છે?
બદામ તો ખાવા પસંદ છે.
કિસમિસ 400 વાળી છે, જમ્બો મોટી આવશે.
હમ હમ
આ 320 વાળી.
જો
ભાઈ, લેવાની છે તારે કિસમિસ? वो जर्मन ड्राई फ्रूट है ना, रखियाल, वो मेरे
અને જો અંજીર પણ સરસ છે. અંજીર શું ભાવ છે?
અંજીરા 1200 વાળા છે, 1400 વાળા મોટા,
જર્મન ડ્રાય ફ્રૂટ રખિયાલ.
હા,
1600 વાળા મોટા. દિખા દે જેની તુઈ.
હે નહીં નહીં,
અંદર છે. અને જો આ દુકાનનું નામ છે Krishna marketing, papad, pasta, dry fruit. અને એડ્રેસ છે જો shop number 4, Sindhi commercial market, Chokha Bazar, Kalupur, Ahmedabad. જો અહીંયાથી આ ગલીમાંથી સીધે સીધા આવો ને એટલે ચોથા નંબરની જ દુકાન છે આ. ને એકદમ સરસ ડ્રાયફ્રૂટ હોય છે.
હા, તો અત્યારે અમે ડ્રાયફ્રૂટ લેવા આવી રહ્યા છીએ અને દુકાનનું નામ છે કૃષ્ણા માર્કેટિંગ, પાપડ, પાસ્તા, ડ્રાયફ્રૂટ્સના હોલસેલ વેપારીની જે દુકાન છે કાલુપુર માર્કેટની અંદર. આ ઓનર્સ છે દુકાનના. શું નામ આપનું? વિકીભાઈ. Vikibhai is the owner of the Krishna Marketing અને આ એમના બીજા માલિક, ફર્સ્ટ માલિક છે.
દુકાનમાં બીજી બધી વસ્તુ પણ મળે છે. જો રાઈ ને જીરું ને એ બધું મળે ને?
બધું બધું મળે.
હા, મસાલા બધું જ મળે છે. જો બતાવું તમને. છે અંજીર. આ અંજીર શું ભાવ છે?
મોટી સાઈઝમાં આ અંજીર 1500 રૂપિયા કિલો છે.
1500 રૂપિયા કિલો. જો ક્વોલિટી કેટલી સરસ છે, જો નજીકથી બતાવ. અને જો જીરું,
જીરું મળશે જીએમનું, બે ક્વોલિટી આવે, એક પીળું આવે ને એક વાદળી આવે છે.
હા
પછી જીએમની રાઈ મળશે.
હા, એ શું ભાવ છે ભૈયા?
જીએમની રાઈ 90 રૂપિયા કિલો.
હા, અને જીરું?
જીરું 350, 280.
બરાબર. અને મખાના પણ જો.
મખાણા પણ છે, મખાણા બધી અલગ જાતના છે.
250 ના 250.
હા
350 વાળા છે, 250, 370ના 250, આ 250ના 250.
હા, જો આ 250 ભોપાલી મખાના 250 રૂપિયા પ્રાઇસ છે.
પછી વરિયાળી છે જીએમની 210 રૂપિયા કિલો.
હમ
વીએસનું ખમણ છે 210, 320 રૂપિયા કિલો. પછી તલ છે જીએમના 190 રૂપિયા કિલો.
હમ
પછી આમાં આપણે આ વિન્ની કંપનીની પિસ્તા દોરી મળે છે. આ ખજૂર છે સાફી,
હા,
Dubai Dubai.
સાફી ખજૂર છે 200 રૂપિયાની 250 ગ્રામ.
બરાબર. તો આ દુકાનેથી તમને બધી વસ્તુ મળી જશે. જો કોઈને ખરીદી કરવી હોય ને તો કાલુપુર બજારમાં જ છે, ચોખા બજારમાં જ. જો, અને ક્વોલિટી તો બેસ્ટ છે.
કૃષ્ણા માર્કેટિંગ.
કૃષ્ણા માર્કેટિંગ. આ કોકમ છે ને?
કોકમના ફૂલ છે આ 600 રૂપિયા કિલો છે.
કોકમના ફૂલ શું ભાવ છે?
પછી હા, બધા બધે અલગ અલગ આવે, 1200 સુધી આવે છે આ.
આમાં અલગ અલગ ભાવ હોય ભૈયા? હમ હમ
પછી પાસ્તા બી મળે છે.
હમ
પાસ્તા કંપનીના આવશે તમારે. આ ઘટના પાસ્તા કંપનીના આવશે,
હા, એ શું ભાવ ભાવડે?
એ આવશે 280 રૂપિયાની ઠેલી 5 કિલોની.
5 કિલોને 280 રૂપિયા. અને જો આવા લવિંગ, બાદિયા, મરી એ બધી વસ્તુ પણ છે અહીંયા. આનો ભાવ કહી દેશો ભૈયા? બાદિયા?
આ 800 રૂપિયા કિલો, આ 900 રૂપિયા કિલો, 840 રૂપિયા કિલો.
મરી 840.
હા, હળદર 220, 580.
હળદર? આ આદુ જ છે ને?
આ હા, ધાણી જોઈએ, ધાણી બી છે લીલા કલર.
હા. ધાણી હજુ આવે છે જો 150.
150 રૂપિયા કિલો, 60 રૂપિયા કિલો.
અને આ છે 60 રૂપિયા ભૂંગરા. અને તજ?
તજ છે, તજ બે ક્વોલિટીના છે. આ છે 60ના 100 ગ્રામ, 600 રૂપિયા કિલો.
હા,
આ 400 રૂપિયા કિલો.
આ 40ના 100 ગ્રામ.
હા, અને આ મોટી ઇલાયચી છે કાળી, 2200 રૂપિયા કિલો.
ઇલાયચી?
હા, મોટી એલચા નહીં આવતા, એલચા નથી આવતા મોટા.
હા, 2200 રૂપિયા કિલો.
હા, વસ્તુમાં નહીં કેવું પડે, વસ્તુ એકદમ કમ્પ્લીટ.
અને જો આ દાળ ને સિંગ. સારું, ચલો તો મિત્રો કોઈને પણ આવવું હોય તો અહીંયાથી ખરીદી કરવા આવજો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.